અરે અરે પેતું ભા, એ રામ રામ, કેમ છો ભાઈ?
અરે તમે ચમ હોવે બેહો.
મજામાં છો ને? એમ સુખ શાંતિ છે?
શાંતિ તો છે પણ
એમ બીજું કઈ તકલીફ બકલીફ નહીં હોય તો પાછું કહેતું રહેવાનું એમ કાંઈ.
તકલીફ તો ને પણ ચમ પેલા.
હે
હા, અમે તો શાંતિમાં છો આમ તો, પણ ઈ દાડે ચમ બાઈક માનતા બેહાર્યા રસ્તામાં
હા, કેમ હાખરે બોલતો નથી ફોટા તું? ચાર એટલે હું ના હોય અને ભોળા હશે કોઈ બીજું, અને હશે તો કદાચ ઉતવાલમાં કદાચ ના હોય.
તે દાડે? હા હા,
હું શું કહું છું, પ્રભુ કાકો છે ને દેખાતા નથી
પ્રભ તો કાકો તો ક્ષેત્રમાં હશે.
ક્ષેત્રમાં એમ?
હા હા,
હું શું કહું છું એમ ભોળા હર નરમ ના બોલાય એમ કહું છું, નરમ છે ને ના બોલાય. લે વાપર જલસા કરી.
આ શું કરું હું?
અને હું શું કહું છું, આ કપામાં કેમ મોડું કર્યું હોણ તો?
હા,
હે હા, આ ભોળા નથી અઘરે ઉજ્યો અને દૂર લાગે ને.
હવે એ વરહાળામાં પડ્યો એટલે હોવે.
હા, હું શું કહું છું, ઉતવાલ કરાવે આમાં પાણી નહીં થાય ને આમ તો આપણે વ્યવસ્થા હું કરવું રહો, તળાવ ભરી અને ઘરી લાવવાનું ક્ષેત્રમાં.
હમ
અને પ્રભુ કાકો નથી બોલાવતા?
આમાં મેલો, તમે બેહો, આ મેલો માં બેહો.
હા તો બોલાય જા, હે બોલાય હટ બોલાય, બેઠા તો
બાપા ઘરી સરપંચ આયા છે, હેડો.
સરપંચ આયા છે એમ?
હોવે,
ચૂંટણી ચાલુ છે ચીએ સરપંચ?
ઈ નવા ઉમેદવાર ઉભા રહ્યા નહીં.
સારું, હું જોઉં છું.
હા હારું લ્યો.
તું આ દુર્યો ભોગી, એનું તો કામ જ ઈ છે. આ તારો
વડીલ આ બાજુ આવો, આ બાજુ. એ અમે તમારા ચરણોમાં હો બાપજી.
ચૂંટણી પેલા તમે અમારા ચરણોમાં, નીચા પછી અમે તમારા પગમાં.
એવું ના હોય કઈ. બેહો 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 બેહો.
મોટા પાયે એવું થતું હોય છે.
હા અત્યારે તો હે અમારે તો શું છે ખબર, તમારી ઉંમરનો માણસ હોય કે ને એના પગમાં તમારે પડવું પડે.
આ ઈ તો છે જ ને, દેખાય કેટલા દાડા રહ્યા, કેટલા દાડા રહ્યા?
કેમ કે સંસ્કાર, એને સંસ્કાર કહેવાય એમ કહું તમને. હે ઈ તો ઈ તો ચીડ મેલો. હું શું કહું છું અને હે તમે બાઉન્ડ્રી નથી કરી હજી સુધી?
હા,
હજી નથી કરી?
ના બાઉન્ડ્રી ક્યાં?
રે હું શું કહું છું, બાઉન્ડ્રી કરાવવું પડી હું અહીંથી. અને શું કે ઢોરાનો ત્રાસ ઘણો છે, બાઉન્ડ્રી કરાવવું પડી કરી નાખો. શું કે ઢોરા આપણે પાકને બગાડે એમ, બીજું કઈ નહીં એમ. હા હા, આ બાજરી હાજરી વાવ બાજરા કે ઢોરા હેરાન કરે, આ બાઉન્ડ્રી કરવું પડી.
બાઉન્ડ્રી કે કરાવું પડી.
અને હું શું કહું છું, આપણે ઓલું ચકલીનું ચાકણ રાખશે ગામમાંથી, શું આ માર્ગે માર્ગે પાઇપલાઈન લાવું રહો પાછો હું.
હા હા, લ્યો લ્યો,
હા ચાકણ ચાકણ મેલાવી ચકલી તમારે એમ ને તો આ મિલાઈ ગયો.
તમારે ત્યાં મેલવી હોય. હા, એ મેલો પડી તમ.
અને હું શું કહું છું, હમણાં તો તમે ખેતરની ચિંતા ના કરો, ખેતરની કેમ કે ગામનું તળાવ ભરો ડાયરેક્ટ તમારા ખેતરમાં ડાયરેક્ટ પાણી.
હા, ના ના, ચૂંટણી પેલા તળાવ ભરો છો, નીચા પર તમારા ઘર ભરો છો, એવું નથી થતું કા?
ના બધું ભેગું થાય છે એમ કહું છું.
કે ના ઓય ઘર કામ.
હા, ના, પેલું માણસનું કામ, પેલું માણસનું, ગામના લોકોનું હોય.
એમ આ ઈ તો બરોબર છે ને. બીજા પદના ઘણી ભાગે મોટા પાયે એવું થતું હોય છે, તમે ઘર ભરતા હોય છે એટલે
ના, એ એવું ના કરાય એમ. એ તો બીજા, એ બીજા આપણે.
એ તારીખે છે.
અને હું શું કહું છું, ઓન તો પાછા મારે એટલા કામ કરવા છે ને કે આખા તાલુકામાં કોઈ ન કર્યું હોય એવું કામ કરવાનું મારે તો ઓના વરસમાં.
હોય હા, એ તો મોરલા વર્ષે તમે કર્યું જ છે ને કામ.
ઓહ તારી, આ ચાં તો અહીં આવ્યો
No, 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 no.
આ વળી અહીં ચા તો મારી એ પેલા આવીને બેઠો વોટ માગવા.
ને હું તો કહું ગામનું નાનું છોકરું મારે કનાવે કે ને કે સરપંચ, તો એનું પેલું કામ આપણે કરી આલવાનું છે એમ કહું છું.
એ રામ રામ.
એટલે પણ ઘંટે ઘંટ તું તો કદાચ મારાથી બે ચાર વર્ષ નાનો હોઈશો.
એ ના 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 ના,
નાના હોય મોટા હોય,
તું તો પણ મારાથી બે ચાર વર્ષ નાનો છો, કઈ ઘણો નાનો નથી.
નાના હોય મોટા હોય, આ તો સિદ્ધાંત માથે જાય, સિદ્ધાંત માથે જાય.
હા એ તો બરોબર છે. હા તો રે
વળી હવે મને આમણા બેહવા દો, કેમ કે મારે
તમે વસે વસે રામ બાજુ
ઓસેરો એટલે
શું આયા પોતી પોતાનું રીવ હોય પોતાને હટતા કરો.
તમારું તમારું જોયું એવું જ લાગે છે.
હે શું આયા છે કો?
બસ લમણો રાખજો.
એ તો છે જ ને.
હા
ચી બાજ રાખો.
આ બાજુ હોય લમણો તો, લમણો તો પેલા આયા આયો અહીંયા નો હોય.
હા તો એ બાજુ રાખો.
હે, અને કામ મારે અહીં કરવાનું છે, નથી કરવાનું એમ કાંઈ.
હા
હા, બીજા કોઈ આપણે નથી કરવાનું, ખાલી વાતું.
હા એ તો છે.
બીજા શું કરે? વાતું કરે, મારે કામ કરવાનું હોય.
હવે આ તો પાંચ લાખ પેલા પાંચ વર્ષ તમે કામ જ કર્યું ને
હા, કરીએ ને,
હા, પેલા પાંચ વર્ષે તમે કામ જ કર્યું છે ને, એ તો હવે ભાડે હેરા.
કર્યું છે ને, કર્યા ને, માણસનું કર્યું કામ એમ હોય.
કર્યું.
હે કામ તો હવે હું કરું એ છું.
હા, શું કરશો?
રીચા પછી રીચા પછી હવે કામ હું કરું એ છું.
એ તો બધાય કહે છે, હે બધાય કહે છે, વાત કરી બતાવે ને કહેવાય એમ કહું છું.
ઘર ભરવાનું કામ કરવાનું લાગે.
હા, બધાય એના ધંધા એ છે, પણ મારે તો વાત આવીને મેં ડાયરેક્ટ વાત નહીં કરી કે મારે વાત કરવી છે એટલે કરવી છે.
પણ એ તો તું પેલું કરી ક્યાં તો.
પણ પહેલા આ મને બધી ખબર નથી, હું શીખતો હતો. પહેલી વખત સરપંચ બન્યો કે ને ત્યારે નવો નવો હતો અને એ ગ્રાન્ટ કઈ એટલી આવતી જ નહીં, ગ્રાન્ટ કઈ એટલી આવતી નહીં.
હા એમ. હા
અને આવે કે ને
આ પાયક લીન મો આયો, પડતો નુસતો આયો, રૂજો કસડો મારેગમાં, રૂજો કસડો. અરે આવો આવો મારે રખાય રોડ કરું હું રમું આણ હિલ ઓણ મારા હામું ફોર્મ તમે ભર્યું છે ને ખોટું કર્યું, ખોટું તમારે ફોર્મ પાછું ખેંચીને આના મતે મને આલવાનું હોય
પણ કસડો મારે એક ચાકણ એ તો હું મારે કરવાનો રોડ. હા, તમે ખોટું કર્યું છે. ના શેર થાય, એ શેર ના થાય. હું લડ્યો પાંચ વર્ષ ઉભો રહીને પાંચ વર્ષ મારે હજી હજી પાંચ વર્ષ કામ કરવાનું ગામનું તાર લડવાનું છે ને.
તો આવો ને આવો ઓણ તમારું મારું બે ફોર્મ છે.
હે, અને મેં ભલે જ બે હું
અને સાંભળ્યો પ્રભા કાકા, એક વોટ એક લાખ નું હોય, વોટ બગાડાય ને, જેમ કે કિંમતી વોટ છે.
આ તો છે જ નહીં. ના ઓય
તમારું એક લાખ નું વોટ પોતાના આલી અને બગાડશો ને.
ચમકે હું સતસો ઓઠ થી દીતલ પડ્યો હોય.
ના ના એમ.
હા,
પ્રભતા કાકા, હું શું કહું છું, તમારો વોટ રહ્યો ને તમારું તો તમારું, પણ તમારા પરિવારનો વોટ તમે ના બગાડતા એમ કહું છું.
હા ઓય ઓય હા આ ઈ તો છે જ ને.
એક કે વોટ બગડું ના જોઈએ.
અરેડી
જેમ કે આમ કા આળું વોટ જો ને તો એ હાવ ફેલ છે એમ કહું છું.
હા એમ
હે આમ કિંમતી વોટ ફેલ ના થવું જોઈએ. કેમ કે પોતી હારલ પડ્યા છે.
એવું છે.
હું તમને માનો સાતસો થી આઠસો લીડી લૂં તારી
હા ઓહો હો લીડે ઘણી આવે આવે તારે તો.
તો આ શું તારે લીડે મારે તો ઘણી છે એમ કહું છું. હોય એટલે વોટ બગાડશો ને તમે.
આરે પાંચસો વટે દીતે, આ સાતસો વટે દીતે તો હારે ચિયો થાય.
હા પોતી પોતી
શું વિચાર્યું?
શું વિચાર?
સકલી ચા મેલાવી
એ મા હા કીધું મેં.
એ આઈને કીધું ઓવે
તમે કીધું બરો
હોય
તું ત્યાં આંગણ થકલી મેળવાનું કીધું ને.
હા હા
એમ હું શું નવું
ઓવે
આંગણે આંગણે મેલવાની છે ને આપણે એમ કહું.
લાવું? નવું આ સરપંચ નવું નવું શીખ શું હોય ખબર નહીં.
વારી હું તો આપણે બાઉન્ડ્રી કરવાની છે,
બાઉન્ડ્રી બાઉન્ડ્રી
બાઉન્ડ્રી નું ચમ હા
ઈ તો કીન સાંભળો, ઈ તો મારા ઘરે જે કીન થાય અને ઈ ના થાય એવું તો બને જ નહીં.
કરવાની છે. મેં મેં કીધું માર કરવાનું. હા
હા ના પડે ને, ના પડે થાય.
ના ના બને ના બને. હા અને
અને તું ઈ રે કીન જાઓ ને તું ફરી જાય ધોડાઈ ધોડાઈ મારે, ઈ તો બધાને ખબર છે ને.
હા હોય
ઢાબો મંજૂર કરાવું હું
થાશે તારાથી
રીતું તો દિલ્હી સુધી પોકમાં એવો છું.
એમ નક પાછા
પરબદા કાકા બે એક ને બે, એક આણે ઢાબો કરો અને એક આ બાજુ કરો,
ઢાબો ઢાબો બે ના થાય.
ટુકડા ટુકડા કેવા લાગશે?
બે કરો પણ માર કરવા દે ને. કાગળ હું કરીશ, મારા નામનો ઢાબો તમારે કરી નાખીશ. એ કરીશ પ્રો મારા નામનો હોય.
આ એમ તો પછી તમારે
મારે ચાલે, મારે તો હું ભલે ઝોપડી કરીને તો ચાલે, પણ ગામનું કરવું પડે
હા
ચા લોપડી તમારે તો છે પેલથી કર્યા હપરા.
તમારે એ તો પેલા સરપંચ પેલા કરાવ તમે હોય.
હે એ કર્યા હપરા. હવે એમ ક્યાં જરૂર છે?
હા
જરૂર તો આપણા દેવન છે, આપણા દેવન છે.
હા તો કરી આલો ને એમ કહું, તમને કરી આલજો મકાન પાસ.
હું હું ખુદ સરપંચ થાવું છે, મારે મારે સરપંચ થાવું મારે
હા સરપંચ એમ ના કરવા ને કઈ બધા કે પરબદા કાકા કાલું છોકરું ફોર્મ ભરીને હોય કે સરપંચ બને. સરપંચ ના સરપંચ ચેવો હતો, ધાર કરો હતો, પાંચસો મેં કાઢ્યો, મને ખબર પડે છે.
આવું નાના મતે આલી જવાની જરૂર કે ના કે ના
હા એટલે આલા ચાલે
એમ ચમ
પાંચસો લાખ નો ગામનો ફાયદો ના થોત, નકે તારા આના લઈ જવાનો હોત,
થોત ને તારે. હા ના ના એ ના થાય.
હમ
તારા આના લઈ જવાનો
અને હું અરે પરબદા કાકા હું પણ મારી વાત સાંભળો થોડી
પોતે હતા મને હાલવું પડે.
પાંચસો લાખ નો ગામને ફાયદો થોત.
થોત વાત સાચી, પણ ગામમાં કોઈ અધિકારી આવે તો એને સામે બોલી કે એવો હતો એમ કહું છું. આ શું બોલી કે?
કોણ હું હું દિલ્હી નું ઉઠાઈશ.
હા ચા દિલ્હી જાય વકીલ ભાઈને પાપર નથી.
અહીંયા ચા દાવાનું આવે છે, અહીંયા ચા દાવાનું આપણે આવે છે સરપંચમાં, અહીંયા દિલ્હી ચા દાવાનું આવે.
હા આ નથી કઈ લાવવાનું કઈ. હા
એટલે આ તો વાત છે એમ અહીંયા જઈને ખખડાવ ખખડાવ અહીંયા જઈને એવો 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 છું.
પણ પ્રભતા કાકા હા
ખખડાવવામાં તો મને આલી ગયો,
અને હું આગેવાનો નથી બોલતો, હું તો જેણા જેણા ગરીબાથી બોલું છું.
હોય
અને હું તો ગરીબાનો માણસ છું,
ખખડાવવાનું તો મને આલી ગયો.
હમણાં પાંચ દાડાથી પાંચ દાડાથી પહેલા તો પાંચ દાડાથી ગરીબ ના છે આ પોતી કોણ.
ગરીબાનો માણસ છું.
ક્યાં નાલું તારા હવે મૂકો
હું શું કહું છું, તમારા હાથમાં છે, તમારું વોટ બગડું ના થાય એમ કહું.
જે હાથ ભારી થાય એ બસ જાય તો કાતો
હા તમારે કઈ ટેન્શન લેવાનું આવતું
જે બાજુ ભારો હાથ થઈ બસ જાય કાતો
ભારો તો તમે છે જ, તમને ચિંતા ના કરવાની એમ કહું.
તમ તાર
જાય કાતો આથા બાજુ
એ કેટલા છે?
કેટલા વીસ એમ?
આ તો વીસ છે.
હું શું કહું પ્રભા કાકા, અત્યારે મોંઘવારી વધી ગઈ, મોંઘવારી વધી ગઈ કે ને એટલે વીસ રૂપિયાનું શાકભાજી એમથી આવતું ડાયરેક્ટ.
ઓહો હો, આ તો મોટી નોટ છે.
લ્યો, મોંઘવારી વધી ગઈ તારી હોય એટલે.
હા, આઈ રેડી. તો આપણે સકલીનું ની બધું તો પાકું હોય તો
હા, એટલે તમે તારે હા હા તમારે
આણે હેલ
કેટલા છે?
અણહેલ રાખા.
આણે રાખો,
હમ, અણહેલ
કેટલા છે?
આણે હેલ રાખો,
પાંચસો
પાંચસો છે?
આણે હેલ રાખો,
અહીંયા રાખો. હા
એ આ હજાર રૂપિયા લ્યો,
આણે રાખો.
હા, બાઉન્ડ્રી નું આપણે ચી બાદ રાખશે.
હજાર રૂપિયા રાખો. શું કે આ તારી જરૂર પડે બાઉન્ડ્રીનું કીધું ધાબળા લાવશે ને આપણે તારી ધાબળાનું ગોઠવી નાખે પેલું.
ઓય તાબલા હારા રહી.
તમારે ઓલું શું કાગળનું ઓલું બધું કરી નાખો.
જીતલ જીતલ પડ્યો, જીતલ પડ્યો હતો તું, તું જીતલ પડ્યો હતો.
હા હા
આવી ગયો.
જીતલ
કેટલા થઈ?
મારા વોટ
પડ્યા હોય પંદરસો
કેટલા થઈ?
પંદરસો. મારા વોટ, મારા વોટ કેટલા તને ખબર છે ને?
ખબર છે તેમ તો આ બધું છે.
બે હજાર, બે હજાર.
અને મારા થી જ તું ઓલે ફેરે દીચો, તને ખબર છે ને?
તમારા આખા વાહનો આખો મેડલો, આખા મેડલાનું આપણે પહેલા દેવું શાક તમે આવ્યો છે ને તેમાં પહેલી વખત હું
મારા મેટલા તું દીચો તો ઓલે ફેરે મેં તને કેટલો શાક આલ્યો તો ઓલે એવો ને એવો શાક નવો લાવવો ઓન નવું બદલાવ બદલાવ કરવો.
પાંચ પૂરા પાંચ. અને હું શું કહું છું, આ રોડ કરી અને આ ગાડી મેલે હું કરો.
સાત હજાર. હું શું કહું છું, આપણે હાલે પાઇપ લઈને તળાવમાંથી નાખશે કે નહીં?
ઈનો ઈનો હારો ભણલ ભણલ ગણલો હોવો જોઈએ, ભણલ ગણલો હોવો જોઈએ.
તળાવ તળાવમાંથી હે તો ઈચા કરી રાખશે આપણે.
હમ,
અરે ઓટ આલે છે, પૈસા લે છે, એમના પૈસા એવડા ફરે છે.
તારે જા જા રાખ્યું હોય
અને સરપંચ એવો હતો કે પાંચ ગણલ ગણલ લેઘા વાળો હતો, લેઘા વાળો,
ભણલ ગણલ ભણલ ગણલો હોવો જોઈએ, તારા જેવો તારા જેવો હોવો જોઈએ.
વીસ વીસ હજાર થયા અને બધે કર્યું
લેઘા વાળો.
બદલાવની
કરે, બધે કર્યું કરી દઈ જરૂર હોય જ નહીં. આલો તમે હા એમ, હા બસ
જીતલ પડ્યો, જીતલ પડ્યો હો. તને મેં જ માર્યો
પ્રભતા કાકા,
લ્યો તાર.
તો સારું.
પ્રભતા કાકા, આ પચીસ પચીસ હજાર છે અને તમારું મેડલામ એ ઘરું ઘર બાચી ના રીતે બાચી રીતે ફોન કરું, બીજા પકડી
હવે શું છે?
હા, એ તો છે જ ને. જીતલ પડ્યા તો જીતલ પડ્યા.
બીજા પકડી છે. નીકળ જો ને તમે તાર મારે તમારો મેડલો ખાલી સમજે
હાવ
એમણા પૈસા એમણા દીતલ પડ્યા હો, દીતલ પડ્યા હો. આલો બ્રહ્મ થઈ જાવ હવે થઈ રહ્યા તારા
પણ તને ના દીધા ને ફોન એમ એમ ના લડાય હે પ્રભતા કાકા.
પૈસા પૈસા દેવો એ વોટ પૈસા
હા, એમ ના રીતે સોટણી જુઓ. આ આ સરપંચ તમે વિચાર કરો, તમે અત્યારથી અભિમાન આવી ગયો અત્યારથી.
અત્યારથી વેરી નથી કહેતો, પાછું વેરી કે અત્યારથી રૂપિયાનો ભૂસો તો પછી તારું ઘર ભરીશ કે.
હા, અપાસું વીરી કે આમ વેરવાના હોય બીજો અને વધારે પોકા જોતો હોય તો પોકાડ ઉપાડે પણ વોટ હારે જ ને હારી જાય.
હારે રો, હારે રો કશો
તમારા વોટની માર જરૂર નથી. હું તો એમને મેં દીતલ પડ્યો,
તો આલે તારા આની જરૂર નથી મારે.
મારા તો આલો.
આ એટલે આરે
હા, એ તો છે ને સ્પેશિયલ ના તું તાર ના આ વિચાર એ અભિમાન તો અભિમાન હોય હોય તો હોય
તમારા વોટની જરૂર નથી. અમે એમને એમ દીતલ પડ્યા. હા, અમે એમને એમ દીતલ પડ્યા. અને દીતો આજો પછી તમારો વારો હું કાઢું, દીતો આજો પછી હું તમારો વારો કાઢું.
એમ. હા, તો તો આવતું અહીંયા તૈયાર બેઠા, અહીંયા તૈયાર બેઠા અમે.
ધોળાઈ ધોળાઈને મારું શું ને, ધોળાઈ ધોળાઈને મારું શું ને હું.
એટલે પ્રભા એટલે ના પૂછ્યો
ક્યાં રાશી હમણાં તો ઝાપો આડું છે.
પાસ આવે.
હારો પડ્યો કોઈ નહીં ઓટાલે.
અને હું તો કહું આ એમ ને વોટિંગ પેલા વોટિંગ પેલા.
કોણ હાલે વોટ? કોણ હાલે વોટ? વોટમાં શું?
આ વિચાર કરો, આ જુઓ તમે, હે વોટિંગ પેલા આટલો પાવર થઈ ગયો તો રીચા પર શું કરે એમ કહું તો તમારે વિચારવાનું છે, ગામનું ભવિષ્ય તમારા હાથમાં છે હવે તો.
અત્યારથી આવ્યો આમ હોન્ડા હાકે. હા, આઈ તો દેખાય જ છે ને. ના રેડી છે, જીતલ પડ્યો હતો.
હે આવો ભણલ ગણલ તમારે ઉમેદવાર થઈને વોટ આલીને જીતાડો સરપંચને બીજી વખત.
પેલા ફેરો તને કોણ જીતાડ્યો હતો?
તમે જીતાડ્યો તો તાર તમે પેલો આવ્યો છું.
તાર પાસે તાર તો મોં ગરમ થાય.
હા હા, અને હું શું કહું છું, મેટલાને સમજાવી દીધું આપણે મેટલાને.
હા, આ અમદાવાદ આવે જ નહીં.
હો
હું એમણા પડો એમાં મેટલો પડે.
તેમ આ પછી આ ભૂલ ના થાય.
ના થાય, ના થાય.
હો રેડી. હાર તો હું નીકળું હવે.
ભલે કદાચ ઓલો એકાદ આંટો ના મારે ને એવો કાંઈ આડાવડું ના કરે તો ભૂલ તો ના જ થાય. કોણ અત્યારે શું છે?
ના ના, તો તો બીજો આટો હાથે મારું હું પાછો
અત્યારે શું છે? એક્ટિવ રહો, એક્ટિવ રહો બધાય.
હાથે હું પાછો.
હા, રીતલ પડ્યો હતો મારા દીકરા તો પેલા કોઈ બોલતા બોલાવતા નહીં, અત્યારે આમ ને આમ પૈસા વેરે હરા.
હો હાર.
લેવા બાના અમે શ્યામ લેવા પૈસા નતા અહીંયા ના લોકો લ્યો કઈ સરપંચ આલ્યા.